સમેટે ના ઘટમાં સાહેબ ભેટે, કોઈ સુરતા સુઘડ સમેટે, કોઈ સુરતા સુઘડ સમેટે. પડ્યું છે ત્યાં ગોતે નહીં ને ગોતે છે કે છે કે, પડ્યું છે ત્યાં ગોતે નહીં ને ગોતે છે કે છે કે, ગોતે છે કે છે કે. વેરીથી જેમ આલે વિરોધે, વેરીથી જેમ આલે વિરોધે, આલે જોઈને કોઈ સુરતા સુઘડ સમેટે, કોઈ સુરતા સુઘડ સમેટે, કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે, કોઈ સુરતા સુઘડ સમેટે, કોઈ સુરતા સુઘડ સમેટે.
પડ્યું છે ત્યાં ગોતે નહીં. ભગવાન ગોતવા એટલે આમ સીધું દોટ જ મૂકવાની. વૈરાગ આવે એટલે શું થાય? ઘર છોડીને સાધુ થઈ જાય. હવે સંસાર નડતો હોય, મકાન ને પૈસા ને ગાયું ને ભેંસું ને છોકરા ને બાયું ને એવું બધું નડતું હોય તો હિમાલયમાંથી પછી પાછા સંસારમાં શું કામ આવે આપણે? પણ એ વિચાર જ ન આવે. બધાય સાધુઓને આવવું તો અહીંયા જ પડે ને. અને સાધુને ધોતી પોતી જોતી હોય તો બને તો સંસારમાં જ ને, અહીંયા ડુંગરામાં તે કંઈ બનતી નથી. કેટલાય સ્ત્રીનું મોઢું ન જોવું, જાત જાતના આચારો. પણ મહાપુરુષો કે એ પડ્યું છે ને ન્યા ગોતવાનો વિચાર નથી આવ્યો. એમનો કાંઈ એમ થઈ જાય, હે ઘર બંધ કરીને બેસી જ જવું છે, હવે ખોલવો જ નથી દરવાજો. સાહેબ તુજમે યુ બસે જ્યુ તલી મેં તેલ, જ્ઞાન કી ઘાણી ફેર લે ફિર દેખ લે ઉનકા ખેલ. આને ગોતવું હોય તો એમ જોઈ લે કે કબીર કોને કહે છે સાહેબ? આ સવા ભગત સાહેબ કહે છે કોને?
તુકારામ સાહેબ કે કોને? આ મીરા સાહેબ કહે છે કોને? ભગવાન કોને કહે છે? સત કોને કહે છે? એ જ્ઞાન કી ઘાણી ફેર લે તો ધીરા ભગત આને જુદી રીતે કા ખોટા મથણા મથો છો મથી કે જૂના ખાતા ખોલી લ્યો ને. જૂના ખાતા ખોલીએ એટલે ક્યાંક લેણું હોય તો ખબર પડે એમ, ચોપડા જોવો એટલે એમ આ સંતોને ક્યાંથી મળ્યું છે જરીક જોવો ને, તમને શેડો જડી જાય તો આપણે આમ જડ થઈ જાય. મને દેહનું ભાન ન રહ્યું, દેહનું ભાન ન રહે એવું તો થઈ જ જાય છે કાયમ ભાઈ. અને આમે મરીએ તો એમ જ થઈ જાય, એનું કાંઈ કરવાનું આ તો ભાન આવે એવું કરવાનું છે. ભાન સહિત તમે સોનામાં હોય, ઘરેણામાં જ નીકળી જવા જોઈએ, દાગીનામાં જ નીકળી જાય. ભાન સહિત આ દેહ હોય છતાંય તમે સાક્ષી હોય, મસ્ત રીતે આમ જોવો એટલે એને માટે કાંઈ ગુફામાં ઘરી જવું કે અંદર ઓલો જ જોઈ રહ્યો છે, ઘરેણું જ પ્રકાશિત થઈ રહ્યું છે, સોનું જ. એ ઘરેણાની કાંઈ કિંમત? આપણે ઘરેણાની કિંમત છે, સોનાની કંઠી.